મિત્રો, સ્વાગત છે તમારું ટેક ઇન્ફો ગુજરાતીમાં અને આજે આપણે જાણીશું કે ઘરે બેઠા my ration application દ્વારા તમે મોબાઈલમાં લીધેલ રાશનની બિલ રસીદ કેવી રીતે મેળવી શકો છો. સૌપ્રથમ તમારે મિત્રો, પ્લે સ્ટોર ઓપન કરી લેવાનું છે. પ્લે સ્ટોર ઓપન કર્યા બાદ તમારે my ration એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેવાનું છે. My ration application download કર્યા બાદ રેશન કાર્ડનો નંબર નાખી આઈડી અને પાસવર્ડ સેટ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે ઓપન કરી લેવાનું છે. My ration application open કરતાં તમને નીચેની તરફ બિલ રસીદનું ઓપ્શન દેખાઈ રહેશે. ત્યાં જઈને તમારે બિલ રસીદ પર ક્લિક કરવાનું છે. બિલ રસીદના ઓપ્શન પર ક્લિક કર્યા બાદ તમારે ત્યાં આપેલ તમારે કોડ દાખલ કરવાનો છે. 4 આંકડાનો કોડ દાખલ કર્યા બાદ વિગત મેળવો બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે તમારો મહિનો અને વર્ષ સિલેક્ટ કરવાનું રહેશે, જેમ કે જાન્યુઆરી અને 2025. ત્યારબાદ તમારે બિલની વિગત મેળવો પર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, આ રીતે તમે બિલને ડાઉનલોડ કરીને બિલની રસીદ મેળવી શકો છો. વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.